हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर भारत सरकार शिक्षण मंत्रालय द्वारा पीएम उषा एट प्रधानमंत्री उच्चतर शिक्षा अभियान स्कीम अंतर्गत रूपया बीस करोड़ फारवनी कर માનનીય કાર્યકારી કુલપતિ નિરંજનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી દ્વારા પીએમ ઉષા સ્કીમમાં ગ્રાન્ટની ફાળવણી માટે રાજ્ય સરકાર માફક મારફત કેન્દ્ર સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હતી જેમાં ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા દેશભરની વિવિધ યુનિવર્સિટીમાંથી મળેલી દરખાસ્તની ચકાસણી કરી કુલ ઇઠ્યોતેર યુનિવર્સિટીને ગ્રાન્ટ માટે પસંદ કરવામાં આવી હતી જેમાં સરદાર પટેલ યુનિવર્સિટીને પીએમ ઉષા પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન સ્કીમ અંતર્ગત રૂપિયા વીસ કરોડની ફાળવણી કરવામાં આવી હતી ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા પીએમ ઉષા એટલે કે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત વીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી માન્ય કાર્યકારી કુલપતિ નિરંજનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી દ્વારા પીએમ ઉષા સ્કીમમાં ગ્રાન્ટની ફાળવણી માટે રાજ્ય સરકાર મારફત કેન્દ્ર સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હતી જેમાં ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા દેશભરની વિવિધ યુનિવર્સિટીમાંથી મળેલી દરખાસ્તની ચકાસણી કરી કુલ ઇઠ્યોતેર યુનિવર્સિટીને ગ્રાન્ટ માટે પસંદ કરવામાં આવી હતી જેમાં સરદાર પટેલ યુનિવર્સિટીને પીએમ ઉષા એટલે કે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત વીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે તારીખ વીસ બે બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે અગિયાર વાગે એમપી પટેલ ઓડિટોરિયમ આદિશંકરાચાર્ય હોલ ખાતે વિવિધ અનુસ્નાતક વિભાગોના અને યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના ઓડિટોરિયમ ખાતે ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા માન્ય પ્રધાનમંત્રીના હસ્તે ઓનલાઈન ડિજિટલ માધ્યમથી પીએમ ઉષા પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત સ્કીમ લોન્ચ કરવામાં આવી જેનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું જેમાં યુનિવર્સિટી દ્વારા એમ પટેલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવેલા આયોજનમાં આણંદ જિલ્લાના સાંસદ મિતેશભાઈ પટેલે ઉપસ્થિત રહી કાર્યક્રમને નિહાળ્યો હતો તેમજ વિદ્યાર્થીઓ અધ્યાપકો યુનિવર્સિટીનું નામ દેશની અગ્રણી યુનિવર્સિટીમાં આવે તે માટે આહવાન કરવામાં આવ્યું હતું તેમજ સદર કાર્યક્રમમાં કાર્યકારી કુલપતિ નિરંજનભાઈ પટેલ હાજર રહી કાર્યક્રમ નિહાળ્યો હતો અને ભારત સરકાર દ્વારા યુનિવર્સિટીને ફાળવવામાં આવેલ અનુદાનની માહિતી આપી હતી આમ યુનિવર્સિટી દ્વારા વિવિધ બત્રીસ જેટલા સ્થળો ઉપર ઓનલાઈન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં યુનિવર્સિટીના તેમજ કોલેજોના કુલ અંદાજીત પાંચ હજાર બસો બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અધ્યાપકો અને અગ્રણીઓ જોડાયા હતા ઓફ એજ્યુકેશન એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ભારત સરકાર દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટીને પીએમ ઉષા પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત સ્ટ્રેન્થન યુનિવર્સિટી તરીકે વીસ કરોડ રૂપિયા જેવું માગભર રકમ ફાળવવામાં આવી છે આપણે ત્રણ ચાર મહિના પહેલાં એની પ્રપોઝલ સબમિટ કરી હતી એમાં જુદા જુદા અંતર્ગત આપણે એ ગ્રાન્ટની ગ્રાન્ટની માટે યોજના મુકાઈ હતી જેમાં આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પછી એ એકેડેમિક માટે એકેડેમિક બિલ્ડિંગ માટે અને આપણે ગર્લ્સ હોસ્ટેલ જે છે એ ગર્લ્સ હોસ્ટેલનું જે પહેલો બ્લોક છે એ ઘણા વર્ષોથી બનાવેલો છે એટલે એને આપણે ગવ્ય સર્દી કરવા માટે મૂકી હતી સોલાર પેનલ માટે પણ મૂકી હતી અને સાથે સાથે આખું કેમ્પસ વાઈફાઈ કરવા માટે અને બીજા બધા જે એકેડેમિક અને એડમિનિસ્ટ્રેટિવ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો માટે પણ આપણે આ ગ્રાન્ટ માગી હતી અને સા ખાસ મહત્ત્વનું છે આપણા વિશ્વવિદ્યાલયના દરેક ડિપાર્ટમેન્ટના રૂમને આપણે સ્માર્ટ રૂમ બનાવવા માટે પણ આપણે ગ્રાન્ટ માગી હતી અને આપણને વીસ કરોડ રૂપિયા જેટલું સરકાર શ્રી ભારત સરકાર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે ફાળવ્યું છે અને આ બહુ જ મોટી ગ્રાન્ટ આપણા માટે કહેવાય અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે જેમણે ઉચ્ચ શિક્ષા અભિયાન અંતર્ગત આટલી મોટી રકમ સરદાર યુનિવર્સિટીને ફાળવી છે આજ રોજ વિદ્યાનગર મુકામે સરદાર પટેલ યુનિવર્સિટીને પીએમ યોજના હેઠળ વીસ લાખ વીસ કરોડ રૂપિયાની ખૂબ મોટી ગ્રાન્ટ કે પૂરા ભારત દેશમાં સેવન્ટી એઇટ યુનિવર્સિટીમાંથી એસબી યુનિવર્સિટીનું નામ પણ આવ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સાહેબની કર્મભૂમિ પર સરદાર પટેલે જેની સ્થાપના કરી હતી એ સરદાર પટેલ યુનિવર્સિટીને વીસ કરોડ રૂપિયા એ ખૂબ મોટી ગ્રાન્ટ આપી છે પૂરી ભારત દેશમાં અગિયારસો યુનિવર્સિટી આવી છે પરંતુ સેવન્ટી એઇટ યુનિવર્સિટીમાં આટલી મોટી ગ્રાન્ટ જઈ રહી છે એમાં સરદાર પટેલ યુનિવર્સિટીનું પણ નામ છે આજે આણંદના સાંસદ તરીકે ખૂબ ગૌરવની વાત છે અને જે રીતનો દેશ વિકાસ કરી રહ્યો છે બે હજાર સુડતાળીસમાં ભારત દેશ એક વિકસિત દેશ તરીકે પ્રધાનમંત્રી જોઈ રહ્યો ત્યારે દરેક ક્ષેત્ર વિકસિત બને અને જ્યારે એજ્યુકેશન માટે એસપી યુનિવર્સિટીનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર એસપી યુનિવર્સિટીમાં જે સ્ટુડન્ટ બને છે એમને જે રીતની સવલત જોઈએ છે એ રીતની સવલત ઉપલબ્ધ થાય એ માટેની આ વીસ કરોડ રૂપિયા ગ્રાન્ટ આપી છે વાઇસ ચાન્સલર નિરંજનભાઈ પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું કે એમની જે મહેનત હતી એના મહેનતના લીધે આજે વીસ કરોડ રૂપિયાની ખૂબ મોટી ગ્રાન્ટ પહેલીવાર એસપી યુનિવર્સિટીમાં આવી છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ આ તબક્કે ખૂબ આભાર માનું છું કે એજ્યુકેશન માટે દરેક સ્ટુડન્ટ અને ભાવિ ભારત બનાવવા માટે જે સ્ટુડન્ટનો યુવાઓનો વર્ગનો જે યોગદાન છે એ યોગદાન પણ આપણા નવા ભારતના નિર્માણમાં મળી રહે એવી અમને જે અભ્યર્થના પ્રાર્થના પાઠવી છે સૌ સ્ટુડન્ટ સુધી प्रार्थना पहुंचे ये प्रयत्न कर रहे ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं है हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर